નમસ્કાર દોસ્તો, સફર વિથ યશમાં આપનું સ્વાગત છે. હું તમારો યશભાઈ આજે નવો બ્લોગ લઈને આવ્યો છું. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. આજે આપણે જઈશું સિદ્ધપુર સરસ્વતી નદી કાંઠે આવેલા બ્રહ્માંડેશ્વર મહાદેવની મુલાકાતે. હવે આપણે પહોંચી ગયા છીએ મંડાલી ગામ. તમે જોઈ શકો છો મંડાલીનું સ્ટેશન. હવે આપણે પહોંચીશું લુણવા. આપણે આવી ગયા છીએ લુણવા, જ્યાં મહાવૃક્ષ આવેલું છે, જે બહુ જ જૂનું અને જાણીતું છે. જો તમે 500 સબસ્ક્રાઈબર પૂરા કરશો તો તે મહાવૃક્ષની જાણકારી આપીશું અને તેનો વ્લોગ પણ બનાવીશું. હવે આપણે પહોંચી ગયા છીએ કોડા ગામ. રસ્તો બહુ જ સારો છે. અહીં ટ્રાફિકની સમસ્યા પણ રહેતી નથી. આવા રોડ ઉપર રાઈડ કરવાની બહુ જ મજા આવે છે. હવે આપણે ડાબી સાઈડ વળીને સીધા સિદ્ધપુર જઈશું, બ્રહ્માંડેશ્વર મહાદેવના મંદિરે.
હર મહાદેવ કાકા.
કાકા જે કાવડ ભરીને જાય છે તે બ્રહ્માંડેશ્વર મહાદેવના મંદિરથી જ ભરવામાં આવે છે કાવડ, જે મહાદેવને જળ ચડાવવામાં આવે છે. હવે આપણે પહોંચી ગયા છીએ સિદ્ધપુર. અહીંથી જમણી સાઈડ વળીને સીધા બ્રહ્માંડેશ્વર મહાદેવના મંદિરે જઈશું.
અહીં બીજા નાના નાના તમે ઘણા બધા મંદિર પણ જોઈ શકો છો, જે સિદ્ધપુર સરસ્વતી નદી કિનારે આવેલા છે. બ્રહ્માંડેશ્વર મહાદેવે એક સ્વયંભૂ મહાદેવ તરીકે પણ ઓળખાય છે. સિદ્ધપુરમાં બીજા 5 મહાદેવ જે સ્વયંભૂ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. તમે અહીં જોઈ શકો છો સ્વયંભૂ શ્રી બ્રહ્માંડેશ્વર મહાદેવ. હવે આપણે ગેટના અંદર પ્રવેશ કરીશું. બ્રહ્માંડેશ્વર મહાદેવનો ગેટ તમે જોઈ શકો છો. હવે આપણે પહોંચી ગયા છીએ બ્રહ્માંડેશ્વર મહાદેવ. બ્રહ્માંડેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો તમે. બ્રહ્માંડેશ્વર મહાદેવનું મંદિર ખૂબ જૂનું અને જાણીતું છે, જે ઘણા સમય પહેલાં બનાવવામાં આવેલું છે. અહીં એવું કહેવાય છે કે બ્રહ્માજીએ તેમના હાથેથી આ મંદિરનું નિર્માણ કર્યું હોય એવું કહેવામાં પણ આવે છે. તમે જોઈ શકો છો ભૂદેવો દ્વારા મહાદેવની પૂજા અર્પણ કરવામાં આવે છે. અહીં આવેલો બ્રહ્માકુંડ એક જ આરસ પથ્થરમાંથી બનાવવામાં આવેલો છે, જ્યાં ઇન્દ્ર દેવતાઓ સ્નાન કરતા હતા. પાંડવોએ તેમના વનવાસ દરમિયાન આ આશ્રમમાં રહ્યા હતા તેવી પણ માન્યતા છે, જેના પ્રતીક તરીકે પાંડવોએ 5 મહાદેવના મંદિરોનું નિર્માણ કરાવ્યા હતા, જેમાં વટેશ્વર મહાદેવ, અરડેશ્વર મહાદેવ, વાલકેશ્વર મહાદેવ, સિદ્ધનાથ મહાદેવ અને બ્રહ્માંડેશ્વર મહાદેવ, આમ કરીને 5 મહાદેવનું મંદિર પાંડવો દ્વારા બનાવવામાં આવ્યા હતા. શ્રાવણ માસ દરમિયાન દૂર દૂરથી લોકો અહીં કાવડ ભરવા આવે છે, જે પોતાના ગામના મહાદેવ પર તે જળ ચડાવવામાં આવે છે.
આ પાંચ મંદિરો જેવા કે વટેશ્વર, અરડેશ્વર, વાલકેશ્વર, સિદ્ધનાથેશ્વર મહાદેવ, બ્રહ્માંડેશ્વર તે સરસ્વતી નદી કાંઠે આવેલા છે. અહીં કહેવાય છે કે 60,000 વાલ્કીય ઋષિઓ દ્વારા તપસ્યા કરવામાં આવતી હતી. અહીં હનુમાન દાદાનું મંદિર પણ આવેલું છે. ભૂદેવો દ્વારા મંત્રોનો ઉપચારો અને મહાદેવની પ્રાર્થના અને અર્ચના કરવામાં આવે છે. બ્રહ્માંડેશ્વર મહાદેવના બાજુમાં હનુમાન દાદાનું મંદિર પણ આવેલું છે. ગણપતિ દાદાના મંદિરના દર્શન પણ તમે કરી શકો છો. કુંવારિકા નદી એટલે કે સરસ્વતી નદી કાંઠે હાલ આપણે ઊભા છીએ. સરસ્વતી નદી તમે જોઈ શકો છો. સરસ્વતી નદી કાંઠે સરસ્વતી મુક્તિધામ પણ આવેલું છે.